જામનગર શહેરમાં ચેટીચાંદની જાહેર રજામાં ક્રિષ્ના સ્કૂલ ચાલુ હોવાથી એનએસયુઆઈ જામનગર દ્વારા શાળાને જાહેર રજામાં શાળા બંધ કરાવવા અપીલ કરવામાં આવી અને શાળાએ તરત વિદ્યાર્થીઓને રજા જાહેર કરી. ક્રિષ્ના સ્કૂલ આની પહેલા પણ અનેકવાર જાહેર રજામાં શિક્ષણ ચાલુ રાખવામાં આવતું હતું. આજે પણ આ શાળા ચાલુ હોવાથી એનએસયુઆઈ દ્વારા આજે આ શાળાને બંધ કરાવવામાં આવી. એનએસયુઆઈએ તરત ડીડીઓને જાણ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
આજરોજ સમગ્ર ગુજરાતમાં શિક્ષણ વિભાગ દ્વારા ચેટીચાંદના પર્વ નિમિત્તે જાહેર રજા જાહેર કરવામાં આવી છે. તેમ છતાં અમને માહિતી મળી હતી કે જામનગરની ખોડિયાર કોલોનીમાં આવેલી ક્રિષ્ના સ્કૂલ વિદ્યાર્થીઓને બોલાવી અને અહીંયા શિક્ષણ કાર્ય ચાલુ છે. એ માટે થઈ અમે અહીંયા રૂબરૂ જોવા માટે આવેલ. શાળામાં વિદ્યાર્થીઓ ભણતા હતા. અમે શાળાને રિક્વેસ્ટ કરી, વિદ્યાર્થીઓને છોડી દેવામાં આવેલ હતા. ત્યારબાદ ડીઓ કચેરીમાં જાણ કરી અને ત્યાંથી પણ એક ટીમ આવેલ છે અને એમની પણ કાર્યવાહી ચાલુ છે. હરેક જાહેર રજાઓમાં આ રીતના પ્રાઇવેટ સ્કૂલો ચાલુ રહેતી હોય છે. વિદ્યાર્થીઓને રજાના દિવસોમાં બોલાવવામાં આવે છે. હર વખતે અમારે આ જ રીતના સ્કૂલો પાસે જઈ અને રિક્વેસ્ટ કરવી પડે છે. બધી સ્કૂલોને એક રિક્વેસ્ટ છે કે જાહેર રજાઓમાં તમે જે વિદ્યાર્થીઓને બોલાવીને ભણાવો છો આ બંધ કરો અને ડીઓ કચેરીની પણ અમે એક રજૂઆત કરવાના છીએ કે આવી સ્કૂલો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે.